હેલો બચ્ચો, ચાલો ક્વેશ્ચન શરૂ કરીએ. દ્રાવ્ય A ના ત્રણસો ગ્રામ પચીસ ટકા વેઇટ બાય વેઇટ દ્રાવણને બીજા દ્રાવ્ય B ના ચારસો ગ્રામ ચાલીસ ટકા વેઇટ બાય દ્રાવણ સાથે ભેળવવામાં આવે છે. નવા મિશ્રણની ડબલ્યુ બાય ડબલ્યુ ટકાવારી કેટલી થશે? તો આ રીતે આવશે ડબલ્યુ બાય ડબલ્યુ ગુણ્યા ટોટલ વજન is equal to W by W one W one ગુણ્યા અહીંયા પ્લસ આવશે ડબલ્યુ બાય ડબલ્યુ ટુ અને ડબલ્યુ ટુ. તો ડબલ્યુ બાય ડબલ્યુ આપણે મેળવવાનું છે ટકાવારી નવા મિશ્રણની. તો ટોટલ વજન કેટલું થઈ ગયું? ચાર ચારસો ત્રણ સાતસો. અહીંયા પેલી માટે શું આવશે? પચીસ ટકા, પચીસ ગુણ્યા ત્રણસો અને પ્લસ ચાલીસ ગુણ્યા ચારસો, પચીસ તેરી પંચોતેરસો, ચોકે ચોકે સોળ થશે અને સોળ હજાર થશે. અહીંયા સાતસો છે ડબલ્યુ બાય ડબલ્યુ. તો હવે શું કરવાનું છે? પંચોતેરસો પ્લસ આપણે સોળ હજાર કરશું તો આપણે મળશે ત્રેવીસ પાંચસો, ત્રેવીસ પાંચસો અને અહીંયા સાતસો છે જ હજી, ગુણ્યા percentage weight by weight, percentage weight by weight is equal to ત્રેવીસ પાંચસો ના છેદમાં આપણે સાતસો કરવાનું છે. આપણે આપણે શું કરવાનું છે? આપણે અહીંયા સાતસો કરવાનું છે. આપણે ભાગાકાર કરશું આપણે અહીંયા આપણે આપણને મળશે તેત્રીસ પોઈન્ટ સત્તાવન મળશે કે ટકાવારી છે નવા મિશ્રણની, એટલે એ આપણો સાચો જવાબ છે. Thank you.